સુરતના ગોડાદરા વિસ્તારની આ ઘટના છે. સુરત મહાનગરપાલિકાની સ્કૂલમાં નોનવેજની પાર્ટી. સરકારી સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ ત્રણસો એકાવનમાં સ્કૂલમાં ગેટ ટુગેધર કરવામાં આવ્યું હતું અને ત્યાં નોનવેજ પીરસવામાં આવ્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારની આ ઘટના છે. સુરત મહાનગરપાલિકાની સ્કૂલમાં નોનવેજની પાર્ટી. સરકારી સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ ઓબ્લિક ત્રણસો એકાવન સ્કૂલમાં ગેટ ટુગેધર કરવામાં આવ્યું હતું. સંસ્કારના ધામમાં નોનવેજ પીરસવામાં આવ્યું હતું અને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. વેજ ભોજન સાથે નોનવેજ ભોજન પણ પીરસવામાં આવ્યું હતું અને નોનવેજ પીરસવાનો વીડિયો સામે આવ્યો છે.
સર, આપનું નામ?
રાજેન્દ્રભાઈ કાપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ.
રાજેન્દ્રભાઈ, આજે ગોડાદરાની શાળામાં એક નોનવેજ પાર્ટી થઈ રહી હતી, કેટલું ગંભીર કહેવાય અને કઈ રીતનો કાર્યક્રમ, શું માહિતી મળી છે?
આપણા ચેનલના માધ્યમ દ્વારા મને બપોરે જાણ થઈ કે શાળા નંબર ત્રણસો બેતાલીસમાં આ રીતે નોનવેજ પાર્ટી થઈ રહી છે અને એની વિડીયો ક્લિપ પણ મેં જોઈ. ત્યાર પછી શાળાના આચાર્યને ફોન કરીને શું હકીકત છે એ જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે એવું જાણવા મળ્યું કે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન આચાર્ય દ્વારા ગોઠવવામાં આવેલું હતું. કોઈ પણ જાતની પરમિશન લીધા વગર આવી રીતે શાળામાં, મને લાગે છે કે જે વિડીયો ક્લિપ પરથી કે નોનવેજ પીરસાઈ રહ્યું હતું, એ ખૂબ જ ગંભીર બાબત છે અને આના પર ગંભીરતાથી લઈને આવતીકાલે નિરીક્ષકોની એક ટીમ મોકલીને એની તપાસ કરવામાં આવશે. જરૂર પડે તો નોટિસ આપીને સસ્પેન્ડ કરવા જેવી કાર્યવાહી પણ કરવામાં આવશે.
કેટલું ગંભીર શાળાનો છે, ખાનગી કાર્યક્રમ શાળામાં થવો, આ એક બાબતે
ચોક્કસ કોઈ પણ ખાનગી કાર્યક્રમ શાળામાં થવો ના જોઈએ, પરંતુ આ આચાર્યએ પોતે એવી જવાબદારી સ્વીકારી છે કે મેં કોઈ પણ જાતની પરમિશન લીધી નથી ને આ કાર્યક્રમ કર્યો છે. આમ તો પરમિશન એમાં આપવામાં આવતી જ નથી, પરંતુ આને પોતે આ કાર્યક્રમ કર્યો છે એ ખૂબ જ ગંભીર બાબત છે અને એના માટે કંઈ પણ પગલાં ભરવા એ જરૂરી છે.
સર, માફી કઈ રીતે માંગી? જ્યારે વાત કરી શું કીધું મેં તમને?
વાતચીત કરતાં એને મને કહ્યું કે સોરી સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હું પરમિશન લેવાનો હતો. મેં કહ્યું તમને ખબર જ છે કે આ આવી કોઈ પણ પરમિશન આપણે શિક્ષણ સમિતિ તરફથી આપવામાં આવતી નથી, તો તમે શા કારણે આ પગલું ભર્યું? અને એને મારે માફી માંગી હતી, પરંતુ એ માફી આપવાને લાયક નથી. ચોક્કસ એના પર નોટિસ કરીને એને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Janadesh news.